નમસ્કાર દર્શક મિત્રો, ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના 71મા જન્મદિનની ARAVALLI NEWS તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે હું છું વિજય પટેલ. મોડાસા તાલુકાના બોલુંદ્રાના શ્રીકૃષ્ણાશ્રમ ખાતે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના 71મા જન્મદિવસ નિમિત્તે અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર અને પૂર્વ પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આશ્રમના અગ્નિહોત્રી આત્રેય કુમાર વ્યાસ અને સર્વ ઋષિકુમારોના મંત્રોચ્ચાર સાથે મહામૃત્યુંજય યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. મહામૃત્યુંજય યાગ દ્વારા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે એમના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. યાગ દરમિયાન પૂજા અર્ચના કરી યાગ નારાયણના શરણોમાં શીશ નમાવી અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર અને પૂર્વ પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલે યાગમાં ભાગ લીધો હતો અને ભગવાનની કૃપાની યાચના કરી હતી. આ યાગ દરમિયાન જિલ્લા ભાજપના મહામંત્રી હસમુખભાઈ પટેલ, જગદીશભાઈ ભાવસાર, સાબરડેરીના ડિરેક્ટર સામળભાઈ પટેલ, અરવલ્લી જિલ્લા મીડિયા કન્વીનર પ્રભુદાસભાઈ પટેલ અને જિલ્લા ભાજપના અન્ય હોદ્દેદારો અને મોડાસા તાલુકા ભાજપના પ્રમુખ મહિપાલસિંહ, તાલુકા મહામંત્રીઓ રમેશભાઈ પટેલ અને અંકિતભાઈ પટેલ, તાલુકા ભાજપના સંગઠન હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સ્થાનિક કાર્યકર પ્રતિકભાઈ પટેલ, નટુભાઈ પંચાલ, નટવરસિંહ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે જિલ્લાના નાના તાલુકા મથકોએ ફળ વિતરણ જેવા વિવિધ સેવાના કાર્યક્રમોનું આયોજન કરીને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના જન્મદિવસની ઉજવણી કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Bharatiya Janata પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબનો 70મો જન્મદિવસ અને એની ઉજવણીના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી અરવલ્લી જિલ્લા દ્વારા આ બોલુંદ્રા વેદ પાઠશાળાની અંદર એમના જીવનને દીર્ઘાયુ માટે એક મોટો હવનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ હાજર હતા. સાથે સાથે સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર બધા જ તાલુકાઓમાં અમે ફૂટ વિતરણનો કાર્યક્રમ રાખેલો છે. જાહેર જગ્યાએ સફાઈનો પણ કાર્યક્રમ રાખેલો છે. આ રીતે અમારા પ્રદેશ અધ્યક્ષ અને પેજ સમિતિના પ્રેરણા અને કેન્દ્રના જળ શક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબને અમે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ પ્રાર્થના કરીએ છીએ કે ભગવાન એમને ખૂબ શક્તિ આપે અને એમની જે અધ્યક્ષ તરીકેના જે રેકોર્ડ છે, દાખલા તરીકે સૌથી વધારે ભારતીય જનતા પાર્ટી સીટોનો જીતવાનો રેકોર્ડ એ આદરણીય સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને જાય છે અને કેન્દ્રમાં પણ જ્યારે એવી કામગીરી કર્યા છે ત્યારે ભગવાનને પ્રાર્થના કરીએ કે એમને ખૂબ દીર્ઘાયુ બક્ષે અને એ જ રીતે ભારતીય જનતા પાર્ટીના કામ કરે અને દેશને કામ કરી અને આખો દેશ સમૃદ્ધ થાય એવી અમે બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજે પ્રાર્થના કરી રહ્યા છીએ.